સમાચારો વિગતવાર જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપમાં ભૂકંપની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે અત્યાર સુધી કોંગ્રેસમાં જોવા મળતી હતી તેવી સ્થિતિ હવે ભાજપમાં જોવા મળી રહી છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, ત્યારે સંગઠનમાં નવી નિમણૂકોથી નારાજ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ત્યારે સ્પીકર શંકર ચૌધરીને તેમણે ઈમેલ દ્વારા રાજીનામું મોકલી આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. કેતન ઇનામદાર કે જેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને ઈમેલ દ્વારા તેમણે આ રાજીનામું મોકલ્યું છે. ત્યારે અંગત કારણોસર અને સંગઠનમાં નવી નિમણૂકોથી નારાજ હોવાના અહેવાલ હાલ સામે આવી રહ્યા છે. સાથે જ પોતાના અંતરાત્માના અવાજને અનુસરીને રાજીનામું આપ્યું હોવાના અહેવાલ તેમના દ્વારા સામે આવી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી જે કોંગ્રેસમાં પરિસ્થિતિ જોવા મળતી હતી, એક બાદ એક ધારાસભ્ય સાથ છોડીને જતા હતા, તેવો ઘાટ હવે ભાજપમાં જોવા મળ્યો છે. પરંતુ જ્યાં સુધી વિધાનસભાના અધ્યક્ષને રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું કહી શકાય નહીં. ત્યારે હાલ અધ્યક્ષને રૂબરૂ રાજીનામું સોંપવાની પ્રક્રિયા એ કેતન ઇનામદારે પૂરી નથી કરી હજી સુધી. ત્યારે આ રાજીનામું હજુ સુધી માન્ય નથી ગણાયું, એટલે શું મનામણા થાય છે કે નહીં તે પણ એક સવાલ છે, કારણ કે ઓફિશિયલ રાજીનામું હજુ સુધી ન ગણાય. ત્યારે કેતન ઇનામદારના વિરોધીઓને ભાજપમાં મોટા કરાતા હોવાનો કેતનનો આરોપ છે અને તેની સાથે જ તેમણે આ રાજીનામું આપ્યું હોવાની વાત. ત્યારે વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. એટલે અત્યાર સુધી આપણે જોઈએ તો કોંગ્રેસમાં એવી સ્થિતિ હતી, એક સાંધો અને તેર તૂટે તેવી પરિસ્થિતિ જોવા મળતી હતી, ધારાસભ્યો સંચવાતા ન હતા તેવી પણ વાત સામે આવી. પરંતુ હવે જ્યારે ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે અને હવે નજીક છે ત્યારે ભાજપના ધારાસભ્યએ રાજીનામું આપતા હાલ તો ચર્ચાએ જોર પકડ્યું છે. અંદર અંદરનો જે વિખવાદ છે તે ક્યાંક કારણભૂત હોવાનું સામે આવી રહ્યું છે. સાથે જે સંગઠનમાં નવી નિમણૂકો થઈ રહી છે તેનાથી કેતન ઇનામદાર નારાજ હોવાના પણ અહેવાલ સામે આવ્યા છે. એટલે કે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને તેમણે ઈમેલ દ્વારા પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપતો પત્ર એ મોકલી આપ્યો છે.
પરંતુ જ્યાં સુધી તેઓ રૂબરૂ રાજીનામું ન આપે ત્યાં સુધી ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું ન કહી શકાય. એટલે ત્યાં સુધીનો પણ સમય હાલ ભાજપ પાસે માનવામાં આવી રહ્યો છે કે કદાચ મનામણા થઈ પણ શકે છે. ત્યારે કેતન ઇનામદારના વિરોધીઓને ભાજપમાં મોટા કરાઈ રહ્યા હોવાનો જે દાવો છે, આરોપ છે, એ કેતન ઇનામદારે લગાવ્યો છે અને સાથે જ તેમણે જણાવ્યું હતું કે રંજન ભટ્ટ બેનને તો હું સપોર્ટ કરું છું તેવી વાત તેમના દ્વારા સામે આવી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, હાલ કયા કારણો સામે આવી રહ્યા છે?
કેતન ઇનામદાર દ્વારા અત્યારે Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ મેલ મારફત રાજીનામું આપ્યું છે. આ રાજીનામું વેલિડ ગણવામાં નથી આવતું. જ્યાં સુધી કોઈ પણ ધારાસભ્ય અધ્યક્ષ રૂબરૂમાં મળીને કોઈ પણ કારણ દર્શાવ્યા વગર સ્વેચ્છાએ રાજીનામું ન આપે ત્યાં સુધી રાજીનામું ગણવામાં નથી આવતું. આ પ્રકારનો વિધાનસભાનો નિયમ છે. વિધાનસભાના નિયમ મુજબ એને રૂબરૂ અધ્યક્ષ રાજીનામું આપવું પડે અને ત્યાં જઈને વિધાનસભાના અધ્યક્ષ દ્વારા પ્રશ્નોત્તરી કરવામાં આવતી હોય છે કે આ તમે સ્વેચ્છાએ રાજીનામું આપો છો, કોઈને ધાકધમકી આપી છે આપને, કે કોઈ દાબ દબાણપૂર્વક છે, આ કોઈ પ્રેશર છે. આ પ્રકારના પ્રશ્નોત્તરી બાદ એ કહે કે ના, મને કોઈ દબાણ નથી, તો એ રાજીનામું સ્વીકારવામાં આવતું હોય છે. એટલે આ કેતન ઇનામદારનું રાજીનામું અત્યારે માત્ર માત્ર હાઈ પ્રોફાઇલ રાજકીય ડ્રામાથી વિશેષ કંઈ નથી. ભૂતકાળની વાત કરું તો ભૂતકાળમાં વિજયભાઈ રૂપાણીની સરકાર હતી, એ સમયે પણ કેતન ઇનામદાર દ્વારા રાજીનામું આપી દેવાયું હતું ને એ રાજીનામું એ સમયે પણ મેં કીધું કે પ્રદેશ પ્રમુખ તરીકે જીતુ વાઘાણી હતા, જીતુ વાઘાણીને એમની ટીમ દ્વારા મનાવી લેવામાં આવ્યા હતા. એ જ પ્રકારે બરોડા ડેરીનો એ વખતે પ્રશ્ન હતો. અત્યારે પણ સ્થાનિક પ્રશ્નો અને સંગઠનના જે પ્રશ્નો છે એ પણ હલ કરવા માટે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પ્રયાસો કરવામાં આવશે. અત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ ચંદ્રકાંત પાટીલ દ્વારા અત્યારે એમના નિવાસસ્થાને બેઠકો પણ ગાંધીનગરમાં શરૂ કરી દેવામાં આવી છે અને બેઠકમાં સમાધાન કરવા માટેની મંત્રણાઓ થશે. કેતન ઇનામદારનો સંપર્ક કરાશે ને કેતન ઇનામદારને ગાંધીનગર બોલાવવામાં પણ આવશે અને જે સ્થાનિક નેતાઓ છે અને કેટલાક પ્રદેશના નેતાઓને પણ કેતન ઇનામદારને સમજાવવા માટે મોકલવામાં આવશે. કેતન ઇનામદાર છે એ ખૂબ શક્તિશાળી નેતા છે. શક્તિશાળી નેતા એટલા માટે કહું છું કે ભૂતકાળમાં ખુદ મુખ્યમંત્રી તરીકે NarendraModi Gujarat માં હતા ત્યારે એમના દ્વારા પણ એમને હરાવવા માટે જાહેરમાં પ્રયત્નો કરાયા હતા, કારણ કે એ પોતે અપક્ષ ઉમેદવાર તરીકે બે હજાર બારમાં લડતા હતા. કેતન ઇનામદાર મૂળ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. બે હજાર દસમાં ભારતીય જનતા પાર્ટી એને ટિકિટ આપી નહોતી જિલ્લા પંચાયતની, તો જિલ્લા પંચાયત અપક્ષ લડ્યા અને અપક્ષ જીત્યો હતો. એ પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. બે હજાર બારમાં ભારતીય જનતા પાર્ટી એને વિધાનસભા ટિકિટ ના આપી તો એ અપક્ષ લડ્યા અને અપક્ષ જીત્યા છે. એટલે કેતન ઇનામદારની પ્રજામાં ખૂબ મજબૂત પકડ પણ છે. બે હજાર ચૌદમાં વડાપ્રધાન NarendraModi લોકસભા ચૂંટણી લડવા વડોદરા ગયા, એ સમયે ભારતીય જનતા પાર્ટી એમને સમજાવ્યા અને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા. બે હજાર ચૌદમાં તેઓ ભાજપમાં જોડાયા. બે હજાર સત્તરમાં ભાજપની ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડ્યા. એટલે વર્ષ બે હજાર સત્તર અને બે હજાર બાવીસ એમ બે વખત તેઓ વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે, એક વખત અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા અને જિલ્લા પંચાયત એક વખત અપક્ષ તરીકે લડ્યા. તેઓ દર વખતે સમૂહ લગ્નો પણ કરતા હોય છે, પ્રજાની અંદર ખૂબ લોકપ્રિય છે. પ્રજાના પ્રશ્ને એ સરકાર અને સંગઠનની સામે બાદ ભીડતા પણ અચકાતા નથી, એ પણ એક હકીકત છે. અત્યારે પણ એ પ્રકારની સ્થિતિ છે. સંગઠનમાં કેટલાક એમના વિરોધીઓને મહત્વના સ્થાનો આપવામાં આવી રહ્યા છે, કુલદીપસિંહ હોય અને બીજા અન્ય કાર્યકર્તાઓ, જેના કારણે ધારાસભ્ય તરીકે કેતન ઇનામદાર ખૂબ નારાજ છે. કેતન ઇનામદારનું સ્પષ્ટપણે કહેવું છે કે આ અત્યારે એમને એ પ્રકારે કોઈ વાતચીત નથી કરી. એમને અત્યારે તો એટલી જ વાત કરી છે કે જે પ્રકારે તેઓ અંતરાત્માના અવાજને અનુસરીને તેઓ રાજીનામું આપે છે, જ્યાં પ્રજાકીય કામો ન થતા હોય ત્યાં રહેવાનો કોઈ મતલબ નથી ધારાસભ્ય તરીકે, એટલા માટે એમને રાજીનામું આપ્યું છે. પણ મેં આપણે પહેલાં કીધું કે ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાના છે, જ્યાં સુધી તેઓ રૂબરૂમાં જ રાજીનામું નહીં આપે ત્યાં સુધી રાજીનામાનો કોઈ મતલબ રહેતો નથી. પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા પણ એમને મનાવવાના પ્રયાસો કરાશે.
જેટલે મનામણાના પ્રયાસો થઈ રહ્યા છે, એટલે અત્યારે સુધી એવું પણ સામે આવ્યું છે કે કદાચ તેઓ માની જાય, કારણ કે પહેલા પણ તેમણે રાજીનામું આપવાની કોશિશ કરી હતી, આપ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ પાર્ટી તેમને પાછા લઈ આવી હતી. એટલે આ વખતે પણ પૂરેપૂરા ચાન્સ હાલ કહેવામાં આવી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી દરેક લોકસભાની બેઠક પાંચ લાખ મતોથી જીતવા માગે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે એક એક વ્યક્તિનું મૂલ્ય હોય છે, એક એક કદ્દાવર નેતા કોઈ પણ હોય એની જરૂરિયાત છે. જે પ્રકારે અર્જુન મોઢવાડિયાની વાત હોય, સીજે ચાવડાની હોય, ચિરાગ પટેલની હોય, આ તમામ લોકોને કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા માત્ર ને માત્ર પાંચ લાખની લીડ અને સત્તા કાયમ માટે કબજે રહે એના માટેનો આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે. ભાજપ એક વાત સમજે છે કે જો વિરોધી પર તાકાતવાળો છે તો પોતાની સાથે બેસાડી દો, પોતાના કાર્યકર્તા કે નેતાને પણ અસંતોષ હશે તો એને મનાવી લેવાનો, પણ શક્તિશાળી લોકોની ટીમ બનાવવાની અને સત્તા કાયમ રાખવી આ ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી માત્ર Gujarat જ નહીં, સમગ્ર દેશમાં આ પ્રકારના ઓપરેશનો કરી રહી છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની સત્તા કાયમ રહી છે. એ Gujarat માં ઓગણીસો પંચાણુંથી હોય કે વર્ષ બે હજાર ચૌદથી કેન્દ્રમાં હોય, એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટીનો મંત્ર, એટલા માટે ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે. એ ભારતીય જનતા પાર્ટી જો આ પ્રકારના ઓપરેશનો ના કર્યા હોત તો કદાચ Gujarat માં પણ કોંગ્રેસ સત્તામાં આવી ગઈ હોત.
જેટલે એમનું કહેવું છે કેતન ઇનામદારનું કે ક્યાંક જૂના જે કાર્યકર્તાઓ છે, જૂના જે લોકો છે તેમની પાર્ટીમાં અવગણના થઈ રહી છે. એટલે જો ભાજપમાં આંતરિક વિખવાદ આવા સમયે સર્જાય તો ભાજપ માટે કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે?
Gujarat માં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ખૂબ ઊંડા નંખાઈ ચૂક્યા છે. મેં આપણે પહેલાં પણ કીધું કે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ખૂબ અલગ છે.
મેં ભૂતકાળમાં કેતન ઇનામદારને હરાવવા માટે ખુદ મુખ્યમંત્રી તરીકે NarendraModi કાર્યરત હતા, ત્યારે એમના દ્વારા સાવલીમાં જાહેરમાં કહેવામાં આવ્યું હતું કે આ કેતન ઇનામદારને હરાવી દો, હું ખુમાનસિંહ વાસિયાને મંત્રી બનાવી દઈશ મારી સરકારમાં. પણ તો પણ સાવલીની પ્રજાએ કેતન ઇનામદાર પર ભરોસો મૂક્યો હતો. અપક્ષ ચૂંટણી લડતા હતા છતાં એને જીતાડ્યો હતો. એટલે એક વાત ચોક્કસ, સાવલીમાં એની લોકપ્રિયતા છે, પ્રજામાં જે રીતે એની પકડ છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીએ સમાધાન કરવું પડશે. કેતન ઇનામદારે સ્પષ્ટપણે કહ્યું છે કે પ્રજાના પ્રશ્ને હંમેશા હું લડતો રહીશ. બજેટ સત્રની વાત તો બજેટ સત્રમાં પણ કેતન ઇનામદાર પોતે હાજરી આપવાનું પણ ટાળ્યું હતું, પણ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી એમની નારાજગીને સમજી શકી નથી. બજેટ સત્ર દરમિયાન એક મહિનો જે બજેટ સત્ર ચાલ્યું એમાં ભાગ્યે જ તેઓ આવ્યા છે, એમની હાજરી જોવા મળી. તો ભારતીય જનતા પાર્ટીના દંડકથી લઈને મુખ્યમંત્રીને એક વાત સમજણ પડે છે કે જે ધારાસભ્ય સતત હાજર રહેતો હોય એ ધારાસભ્ય કેમ ગેરહાજર રહે છે? એ સમયે જો સમજ્યા હોત તો કદાચ આ રાજીનામાનો વારો પણ ન આવ્યો હોત.
જી હિતેન્દ્ર, અને અત્યારે કહેવામાં આવી રહ્યું છે કારણ કે આ વડોદરાની પરિસ્થિતિ બદલાઈ રહી છે ત્યારે વડોદરાનું જે રાજકારણ છે, ખાસ કરીને તેની જ વાત કરવામાં આવે, વડોદરા બેઠકની વાત કરવામાં આવે, કેટલી અસર પડશે? કારણ કે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું, પરંતુ એમણે કીધું કે રંજનબેનને તો હું સપોર્ટ કરું છું, તો રંજનબેન તરફથી કોઈ પ્રતિક્રિયા હાલ પૂરતી સામે આવી?
વડોદરા લોકસભા બેઠક પર પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ ખૂબ છે, મજબૂત સ્થિતિમાં છે. એક વાત ચોક્કસ છે કે રંજનબેન ભટ્ટને લઈને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું હતું, એમાં બે મત નથી. રંજનબેન ભટ્ટની જે કામગીરી છે, કાર્યશૈલી છે, એને લઈને અનેક પ્રકારના પ્રશ્નાર્થો પણ ઊભા થઈ રહ્યા છે. સૂત્રોની વાત માનીએ તો અનેક પ્રકારના જે કોન્ટ્રાક્ટ છે, ધંધાકીય કામો છે, એની અંદર રંજનબેન ભટ્ટનું ક્યાંક ઇન્વોલ્વમેન્ટ છે, ક્યાંક લાભાર્થી છે, એવી પણ ચર્ચાઓ થઈ રહી છે. સાચી વાત ખબર નથી, પણ આવી ચર્ચાઓ છે જેના લીધે પણ અનેક પ્રકારના પ્રશ્નાર્થો ઊભા થઈ ચૂક્યા છે. રંજનબેન ભટ્ટ બે હજાર ચૌદ, એટલે મેં આપને કીધું ને ઓગણીસની વાત કરીએ, ઓગણીસ અને ચોવીસ બીજી વખત તેઓ લડી રહ્યા. આની પહેલાં બાલુ શુક્લ હતા, એની પહેલાં NarendraModi બે હજાર ચૌદમાં ચૂંટાયા, બાય ઇલેક્શનમાં બાલુ શુક્લ જીત્યા. ત્યારબાદ વાત કરીએ તો રંજનબેન ભટ્ટને ટિકિટ મળી, બે હજાર ચોવીસમાં ફરીવાર મળી છે. ભારતીય જનતા પાર્ટીમાં જ્યોતિબેન પંડ્યાના જે તમે અસંતોષની વાત કરો છો તો જ્યોતિબેન પંડ્યાને ભારતીય જનતા પાર્ટીએ મેયર પણ બનાવ્યા હતા, પ્રદેશ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ પણ બનાવ્યા, રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ પણ બનાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ એમની કાર્યકર્તા તરીકે કદર કરી છે, એમને આપ્યું છે. પણ જો છતાં પણ એમને અસંતોષ લાગતો હોય, પોતાની તાકાત પર વિશ્વાસ હોય તો એમને અપક્ષ ઉમેદવાર કે કોઈ પાર્ટીના ઉમેદવાર તરીકે લડી તાકાત બતાવી દેવી જોઈએ. પણ એ વાત પોતે પણ સમજે છે કે પોતાનું જમીની સ્તર કેટલું છે, પોતાનું સંગઠન પર કેટલી પકડ છે, પ્રજામાં કેટલી લોકપ્રિયતા છે, એ વાત સમજે છે. અને ભાજપનો આખા Gujarat ના કાર્યકર્તાને ખબર છે કે પોતે સ્વતંત્ર જો લડવા જશે કે ચૂંટણી લડશે તો એ ઘેર આવવાનો જ છે. કારણ કે NarendraModi ની લોકપ્રિયતા હોય કે અમિત શાહનું સંગઠનની વાત હોય, આ બંનેનું જે નેતૃત્વ છે જેના કારણે Gujarat હોય કે દેશમાં ભાજપ સત્તા પર આવ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નામે લોકો જીત્યા છે.
વ્યક્તિગત કોઈ તાકાતથી જીતતા નથી. ભાગ્યે જ કોઈ નેતા એવો છે કે જે પોતાની તાકાત પર જીતતો હોય. બાકી બધા જ NarendraModi લોકપ્રિયતા અને ભાજપના સંગઠન સામે વામણા સાબિત થાય છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. વ્યક્તિગત તાકાતથી ચૂંટણી જીતવાવાળા ભાગ્યે જ હોય છે, ધર્મેન્દ્રસિંહ હોય કે પછી જે પ્રકારે મેં કીધું થરાદમાં જે ધારાસભ્ય છે, એ બે લોકો એવા છે કે એ લોકો સ્વતંત્ર તાકાતથી જીતેલા છે. ભૂતકાળમાં કેતન પણ જીતેલો છે, એ જ રીતે મધુ શ્રીવાસ્તવ અપક્ષ પણ સ્વતંત્ર પોતાની તાકાતથી જીતેલો છે. આવા બહુ ઓછા જૂજ લોકો હોય છે જે પોતાની તાકાત પર જીતતા હોય છે, બાકી માત્ર ને માત્ર સંગઠન અને પાર્ટીના નામે જીતતા હોય છે.
જીતેન્દ્ર અને નારાજ છે અને એમણે કીધું છે કે આત્મસન્માનથી વધારે કશું નથી. જ્યારે આવા પ્રકારની બાબત સામે આવતી હોય અને તેમના દ્વારા કહેવામાં આવતી હોય તો ભાજપ માટે કેવી રીતનું થશે, તેમના મનામણા કઈ રીતે થશે અને ખાસ કરીને કયા કારણો એવા હોઈ શકે કે જ્યારે એ રાજીનામું કેન્સલ કરે અને પાછા ભાજપમાં જોડાય?
ભારતીય જનતા પાર્ટીના
સમજાવવાનો પ્રયાસ કરવામાં આવશે. એમના જે કંઈ પ્રશ્નો છે, મેં આપને પહેલાં કીધું, સંગઠનમાં એમની સામેની જે વિરોધી ટોળી જે છે એ વિરોધી ટોળીને જે મહત્ત્વ મળી રહ્યું છે, એને જે રીતે વિરોધી મહત્વના સંગઠનમાં હોદ્દાઓ મળ્યા છે એને લઈને એમની ચોક્કસ નારાજગી છે. પ્રજાકીય પ્રશ્નો જે સરકાર સાથેના હશે એ તાત્કાલિક હલ કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું નેતૃત્વ જે સી આર પાટીલ છે પ્રયત્નો કરશે, એમને સમજાવવાના પ્રયાસ કરશે કે જે લોકો સંગઠનમાં મૂક્યા છે તો સ્વાભાવિક છે કે એનો બેલેન્સ કરવાનો પ્રયત્ન કરશે. માત્ર કેતન ઇનામદાર નહીં, એના વિરોધીઓનો પણ બેલેન્સ રાખશે, એમને પણ સંતુલન રાખવાનો પ્રયાસ કરશે સંગઠનમાં. કેતન ઇનામદારનું બધું જ ધારું થાય એવું પણ નથી. દરેક જગ્યાએ આખા Gujarat માં અને દેશમાં સંગઠન હોય કે સરકાર હોય ત્યાં માત્ર ને માત્ર બેલેન્સ કરવામાં આવતું હોય છે. કોઈ પણ જૂથનો કાર્યકર્તા હોય, નેતા હોય, એના પર ટિકિટ મળે, એના પર મંત્રીપદ મળે. મૂળ આખી વાત ભાગબટાઈ જેવી વ્યવસ્થા છે. દરેકને એનું માન સન્માન એની તાકાત પ્રમાણે મળતું રહેતું હોય છે. મેં આપણે પહેલાં જ કીધું, કેતન ઇનામદાર એ ખૂબ જ પ્રજાવત્સલ, પ્રજા પર ખૂબ લોકપ્રિયતા ધરાવતો નેતા છે, એટલે એની અવગણના થઈ શકે એવી નથી. એ ભારતીય જનતા પાર્ટી નેતાગીરી પણ સમજે છે, કારણ કે એનું સાવલીની અંદર ખૂબ જ મજબૂત પકડ છે. એના કારણે, કારણ કે એ પોતે ખૂબ કહી શકાય કે માઇનોર કોમ્યુનિટીમાંથી આવે છે, છતાં પણ એ ચૂંટણી જીતે. કારણ કે અત્યારની રાજનીતિ વાત કરો તો રાજનીતિ સંપૂર્ણ જાતિ બેઝ કોમ્યુનિટી બેઝ ઇલેક્શન થઈ ગયું છે. હવે જે જાતિની વસ્તી વધારી હોય કે ટોળા વધારે હોય એ જ લોકોને ટિકિટો મળતી હોય છે. ત્યારે એ તો માત્ર જૂજ માત્ર લોકો પાંચસોથી સાતસો કે હજાર લોકો હશે એના સમાજના લોકોને ત્યાં એ ચૂંટણી જીતે છે. અને ઠાકોર હોય, ક્ષત્રિય હોય, અન્ય સમાજના લોકો જીતાડે છે. એ જ એની લોકપ્રિયતા છે. જાતિવાદી રાજનીતિમાં એ સફળ થઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ વાત સમજે છે કે આની સાથે સમાધાન કરવું પડે. સંગઠનના જે હોદ્દેદારો લઈને જે કંઈ પ્રશ્નો છે એ હલ કરવાનો પ્રયાસ થશે, એ જે સરકાર સાથેના જે પ્રશ્નો છે એ પણ હલ કરવાનો સરકાર પ્રયાસ કરશે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે પરિસ્થિતિ અત્યાર સુધી કોંગ્રેસની હતી તે પરિસ્થિતિ હવે ભાજપની સામે આવી છે અને એ પણ લોકસભાની ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ચૂકી છે, તારીખની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આવા પ્રકારનો ભૂકંપ એ ભાજપમાં સર્જાયો છે. જ્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, ત્યારે સંગઠનમાં નવી નિમણૂકોથી નારાજ હોવાના અહેવાલ હાલ તો સામે આવી રહ્યા છે અને ભાજપ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે તેમના મનામણા.